હું રમેશ તથા રોજ ફરીને એકવાર આપ સર્વનું અમારી આ Gujarati Bible Reading ચેનલ પર હૃદયથી સ્વાગત કરીએ છીએ. આ સમય નિત્યક્રમ મુજબ પવિત્ર શાસ્ત્ર વાંચનનો છે અને આજે આપણે જે નહેમ્યાના પુસ્તકનું વાંચન કરી રહ્યા છે તેના દસમા અધ્યાયનું વાંચન કરવા જઈ રહ્યા છે. તો આપ સર્વનો અમે હૃદયથી આભાર માનીએ છીએ કે આપ સર્વે અમારી ચેનલને જોવો છો, પસંદ કરો છો તેને માટે. હજુ પણ જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો અને પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ અવશ્ય કરો. તો ચલો એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ બાપ, તમારો આભાર માનીએ છે પ્રભુ કે તમે અમારા જીવનમાં સુંદર દિવસ આપ્યો અને તમારા સુંદર પવિત્ર વચનો વાંચવાનો ટાઈમ આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા વચનો તરફ જઈ રહ્યા છે ત્યારે અમારા અમારી સહાયને મદદ કરજો. અમે તમારા હાથોમાં સોંપાય છે. આપ ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો. આમીન.
આમીન, આમીન.
પવિત્ર પુસ્તક બાઇબલ અને તેનો નહેમ્યાનું પુસ્તક અને દસમો અધ્યાય. કરારનામા પર લોકો વતી મુદ્રા કરનારની યાદી. જેઓએ મુદ્રા કરી તેઓ આ હતા: હખાલ્યાનો પુત્ર નહેમ્યા, સરસુબો સિદિકિયા, સરાયા, અઝાર્યા, યર્મિયા, પાશહૂર, અમાર્યા, માલ્કિયા, હાટ્ટુશ, શબાન્યા, માલ્લૂખ, હારીમ, મરેમોથ, ઓબાદ્યા, દાનિયેલ, ગિન્નથોન, બારૂખ, મશુલ્લામ, અબિયા, મીયામીન, માઝિયા, બિલ્ગાય, શમાયા એ યાજકો હતા. લેવીઓ આ હતા: અઝાન્યાનો પુત્ર યેશૂઆ, હેનાદાદના પુત્રોમાંના બિન્નૂઇ તથા કાદ્મીએલ અને તેઓના ભાઈઓ શબાન્યા, હોદિયા, કલીટા, પલાલા પલાયા, હનાન, મીખા, રહોબ, હસાબ્યા, ઝક્કૂર, સેરેબ્યા, શબાન્યા, હોદિયા, બાની તથા બનીનુ લોકોના વડીલો, પારોશ, પાહત મોઆબ, એલામ, ઝત્તુ, બાની, બુન્ની, અજગાદ, બેબાઈ, અદોન્યા, બિગવાઈ, આદિન, આટેર, હિઝકિયા, અજ્જૂર, હોદિયા, હસુમ, બે બેસાઈ, હરીફ, મનાથોત, નેબાઈ, માગપિયાસ, મસલામ, હેજીર, મસેજાબએલ, સાદોક, યાદુઆ, પલાટિયા, હનાન, અનાયા, હોશિયા, હનાન્યા, હસુબ, હલ્લોહેસ, પિલ્હા, શોબેક, રહુમ, હસબના, માશેયા, અહિયા, હનન, આનંદ, માલ્લુક, હરીમ તથા બાના. કરારનામું. બાકીના લોકો યાજકો, લેવીઓ, દ્વારપાળો, ગવૈયાઓ, નથીનીમ તથા જેઓ ઈશ્વરના નિયમશાસ્ત્ર પ્રમાણે દેશોના લોકોથી અલગ થયા હતા તે સર્વ તેમજ તેઓની પત્નીઓ, તેઓના પુત્રો તથા તેઓની પુત્રીઓ, જે સર્વ જાણી શકે તથા સમજી શકે એવા હતા, તેઓ પોતાના ભાઈઓને તથા પોતાના અમીરોને વળગી રહ્યા. તેઓએ શાપનો સ્વીકાર કર્યો અને પ્રતિજ્ઞા લીધી કે ઈશ્વરના સેવક મૂસાની મારફત અપાયેલા ઈશ્વરના નિયમશાસ્ત્ર પ્રમાણે અમારે વર્તવું. અમારા પ્રભુ Jehovah ની સર્વ આજ્ઞાઓ, તેમના હુકમો તથા તેમના વિધિઓ પાળવા અને તેનો અમલ કરવો. અમારે પોતાની પુત્રીઓ દેશના લોકોને પરણાવવી નહીં, ને તેઓની પુત્રીઓ અમારા પુત્રોને પરણાવવી નહીં. જો દેશના લોકો સાબાત દિવસને માલ કે કંઈ ખાવાનું વેચવા આવે તો સાબાથે કે બીજા પવિત્ર દિવસે અમારે તેઓ પાસેથી કંઈ ખરીદ કરવું નહીં, અને સાતમે વર્ષે અમારે સર્વ લેણું છોડી દેવું. અમે પોતાના ઈશ્વરના મંદિરની સેવાને માટે દર વર્ષે એક તૃતીયાંશ શેકેલ આપવાનો પોતાને માટે નિયમ ઠરાવ્યો. અર્પણ કરવાની રોટલીને માટે અને નિત્યના ખાદ્ય અર્પણને માટે, સાબાથોના અને ચંદ્રદર્શનના નિત્યના દહનાર્પણને માટે તેમજ નિયુક્ત પર્વોને માટે તથા પવિત્ર કાર્યોને માટે તથા ઇઝરાયેલને માટે પ્રાયશ્ચિત કરવાને, પાપાર્પણને માટે તથા અમારા ઈશ્વરના મંદિરના સર્વ કાર્યોને માટે આપવાનો નિયમ ઠરાવ્યો. નિયમશાસ્ત્રમાં લખ્યા પ્રમાણે અમારા ઈશ્વર Jehovah ની વેદી પર બાળવા માટે અમારા પિતૃઓના કુટુંબ પ્રમાણે દર વર્ષે ઠરાવેલા સમયે અમારા ઈશ્વરના મંદિરમાં લાકડાઓના અર્પણો લાવવા માટે અમે એટલે યાજકો, લેવીઓ તથા લોકોએ ચીઠ્ઠીઓ નાખી. વળી અમારી ભૂમિની પ્રથમ પેદાશ તથા સર્વ જાતના વૃક્ષોને આવેલા પ્રથમ ફળો દર વર્ષે Jehovah ના મંદિરમાં લાવવા માટે પણ ચિઠ્ઠીઓ નાખી. વળી નિયમશાસ્ત્રમાં લખ્યા પ્રમાણે અમારા પુત્રોમાંના પ્રથમ જનિત, અમારા જાનવરોના પ્રથમ જનિત અને અમારા ઢોરોના તથા અમારા ઘેટા બકરાના પ્રથમ જનિતને અમારા ઈશ્વરના મંદિરમાં યાજકો પાસે લાવવા માટે પણ ચિઠ્ઠીઓ નાખી.
અમારા બાંધેલા લોટનો પહેલો હિસ્સો તથા અમારા અર્પણો ને સર્વ પ્રકારના વૃક્ષોના ફળો, દ્રાક્ષારસ તથા તેલ યાજકોની પાસે અમારા ઈશ્વરના મંદિરની ઓરડીઓમાં ને અમારી જમીનની ઉપજના દશાંશો લેવીઓ પાસે લાવવા માટે પણ ઠરાવ કર્યો, કેમ કે એ લેવીઓ અમારી ખેતીના સર્વ નગરોમાંથી દશાંશો લે છે. લેવીઓ દશાંશ લે તે સમયે હારૂનના પુત્ર યાજકે તે લેવીઓ સાથે રહેવું. લેવીઓએ તે દશાંશોનો દશાંશ અમારા ઈશ્વરના મંદિરમાંની ઓરડીઓમાં અથવા ભંડારમાં લાવવો, કેમ કે જે ઓરડીમાં પવિત્ર સ્થાનના પાત્રો રાખવામાં આવે છે તેમાં ઇઝરાયેલ પુત્રોએ તથા લેવી પુત્રોએ સેવા કરનાર યાજકો, દ્વારપાળો તથા ગવૈયાઓને માટે ધાન્યનું, દ્રાક્ષારસનું તથા તેલનું ઉછીલિયાર્પણ લાવવું, અને અમે અમારા ઈશ્વરના મંદિરનો કદી ત્યાગ કરીશું નહીં. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. પવિત્ર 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 સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ કે આજના તમારા જીવન વચનો તમે આશીર્વાદિત કરો. આ વચનો ઘણા લોકો સુધી પહોંચે અને કોઈક આત્મા જીતાય તેને માટે તમારી કૃપા થવા દો બાપ. આ વચનો જે બી ભાઈ બહેનો સાંભળે છે સગળાઓની પર તમારી આશીષની વર્ષા થવા દો. તેઓના કામ, નોકરી, રોજગારને આશીર્વાદિત કરો. તેઓના કુટુંબોની અંદર તમારી આશીષની વર્ષા થવા દો બાપ. કોઈ પણ ભાઈ કે બેન બીમાર હોય તેને તમારા ઘાયલ હાથમાં સ્પર્શ વડે સ્પર્શ કરીને સાજાપણું આપો બાપ. ગરીબોની સહાય કરજો બાપ. અમારી સહાયતા મદદ કરજો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરજો. અમારા દેશના રાજનેતાને આશીર્વાદિત કરજો બાપ. અમે પાપી મનુષ્ય છીએ, પણ પિતા બાપ, તમે કહ્યું છે કે તમે પસ્તાવો સહિત તમારા પાપની કબૂલાત કરશો તો તે માફ કરવામાં આવશે. ત્યારે પિતા બાપ, અમે પસ્તાવા સહિત તમારી સમક્ષ આવીને અમારા પાપોની કબૂલાત કરીએ છીએ, ત્યારે તમે અમારા પાપ માફ કરો બાપ, અને અમને તમારા બાળકો તરીકે સ્વીકાર કરો પિતા. આમ સગણાઓ તમારા હાથોમાં સોંપાતા અમારી આ સગળી અરજો ગરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ ઈસુ મસીહ તેમના મીઠા અને પ્યારા નામે તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરજો પિતા.
આમેન.
આમીન, આમીન.